ઘણા પતિ પત્ની છુપાઈને, પોતાના પાર્ટનરથી છુપાઈને ચેટ છે કે એના બધા સ્ક્રીનશોટ ને વિડીયો ને બધા કાઢતા હોય છે. આ બધી વસ્તુને અનુસંધાને કોર્ટમાં પુરાવા તરીકે મૂકવા માટેની કોશિશ કરતા હોય છે. ઘણા પતિ પત્ની એકબીજાના ફોનમાંથી ચેટ છે, સ્ક્રીનશોટ છે, વિડીયો કાઢતા હોય છે ને એ કોર્ટમાં રજૂ કરવા માટેની તૈયારીઓ કરતો, શું એ પુરાવા તરીકે માન્ય છે? તો આમાં કાયદો એમ કહે છે કે આ તમે રાઇટ ટુ પ્રાઇવસીનો ભંગ કરો છો. એટલે આ પુરાવા અગર authentic નહીં હોય તો તમે એને કોર્ટમાં રજૂ નહીં કરી શકો. અગર આ પુરાવા authentic હોય ને પુરાવા તરીકે રજૂ કરવા હોય તો તમારે સિક્સટી ફાઈવ બીનું સર્ટિફિકેટ તમારે લેવું પડતું હોય છે અને એની સાથે તમારે પુરાવો મૂકો તો કદાચ કોર્ટ એને માન્ય રાખી શકે છે. બાકી છુપાઈને લીધેલી ફોટો છે, સ્ક્રીનશોટ છે, વિડીયો છે, આ બધી વસ્તુ કોર્ટમાં ચાલે એની સંભાવનાઓ ઘણી ઓછી હોય છે. એટલે સીધા પુરાવા તરીકે તે ગણાતા નથી હોતા. એના માટે તમારે સર્ટિફિકેટ નાખવું પડતું હોય છે, સર્ટિફિકેટ જોડીને પછી કમ્પ્લીટ કરવું. હવે સર્ટિફિકેટ કેવી રીતે મેળવવું? હવે કોઈ ગવર્મેન્ટ સંસ્થા સર્ટિફિકેટ ઇસ્યુ નથી કરતું. જે તે સમયે સિક્સટી ફાઈવ બીનું સર્ટિફિકેટ તમારે જોઈતું હોય તો જે જગ્યાથી, જે ડિવાઇસમાંથી, જેના ડિવાઇસમાંથી આ વસ્તુ ઇસ્યુ થઈ છે એમને પોતે લખીને આપવું પડતું હોય છે. એફિડેવિટ પર, સોગંદ પર ડિક્લેર કરવું પડતું હોય છે કે આ પુરાવા આવી રીતના ક્રિએટ થયા હતા અને હું એને ઓથોરાઇઝ કરું છું અને ઓથેન્ટિકેટ કરું છું, ત્યારે એ સર્ટિફિકેટના આધારે એને પુરાવા તરીકે આપણે મૂકી શકતા હોઈએ છીએ. એટલે ચોરી છુપેથી લીધેલા સ્ક્રીનશોટ છે, વિડીયો છે, ચેટ છે, એને પુરાવા તરીકે મૂકવા જોખમકારક હોઈ શકે છે કોર્ટમાં.